સ્માર્ટ મીટર કાઢી જૂના હતા એ મીટરો લગાવવાની માંગ સાથે કાપોદ્રા ખાતે ડીજીવીસીએલની કચેરીએ મોરચો લઈને રજૂઆત કરવામાં આવી. વેસુ વિસ્તારમાં આવેલી સુડાવાસમાં ત્યાંના રહીશોની મંજૂરી વગર સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે અને જેમાં મસમોટા બિલ આવવાની ફરિયાદના પગલે આજરોજ વગર મંજૂરીએ શા માટે સ્માર્ટ મીટર લગાવ્યા તેના સવાલ સાથે અને આ સ્માર્ટ મીટર કાઢી ફરી જૂના મીટર લગાવવાની માંગ સાથે કાપોદ્રા ખાતે આવેલ ડીજીવીસીએલની કચેરીએ સુડાવાસના લોકો અને સાથી કોર્પોરેટર કુંદનબેન કોટિયા અને મનીષાબેન કુકડિયા સાથે વિરોધ પ્રદર્શન કરી માંગ કરી. વેસુ વિસ્તારમાં રહેતા સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટરો નહીં લગાવ્યા, પણ આ ગરીબોના આવાસમાં સ્માર્ટ મીટરો લગાવી શું સાબિત કરવા માંગો છો? જે કચેરી અમે વિરોધ પ્રદર્શન માટે આવ્યા છીએ એ કચેરીમાં પણ સ્માર્ટ મીટરો નથી લાગેલા, ત્યારે જનતાના ઘરે શા માટે સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે? અમે અહીં વિરોધ પ્રદર્શન સાથે સ્માર્ટ મીટરો કાઢી જૂના મીટરો લગાવવાની માંગ કરવા આવ્યા છીએ અને જો તેવું કરીને આ લોકો સાથે અન્યાય કે ન્યાય કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં જાતે મીટરો કાઢી જમા કરાવવા આવવાની ફરજ પણ પડી શકે છે. રાજ્યમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરોમાં વધુ બિલ આવવાની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે તમામ લોકો જુઠ્ઠા તો નહીં જ હોય, તેથી આ સ્માર્ટ મીટરો કાઢીને જૂના હતા એ મીટરો લગાવવા માટે રજૂઆત કરી હતી. જ્યારે અમે લોકોએ ડીજીવીસીએલ ના અધિકારી પાસે વગર મંજૂરીએ શા માટે સ્માર્ટ મીટરો લગાવ્યા અને કેટલા સમયમાં મીટરો કાઢશો તેવા સવાલ કર્યા તો તેમણે કોઈ જવાબ આપ્યો નથી. તેથી જવાબની માંગ સાથે ત્યાં ધરણા પર બેસી જતા પોલીસને આગળ કરી અટકાયત કરવામાં આવી હતી તેવું પાયલ સાકરિયાએ જણાવ્યું હતું. જે સ્માર્ટ મીટર કોઈ નેતાઓના ઘરે લગાવ્યા નથી એ સામાન્ય જનતાના ઘરે લગાવીને સરકાર સાબિત શું કરવા માંગે છે? આ સ્માર્ટ મીટરનો વિરોધ કરતા આવ્યા છીએ અને કરતા રહીશું અને ભવિષ્યમાં પણ જો હજુ સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવશે તો રસ્તા પર ઉતરી સ્માર્ટ મીટર સામે આંદોલન કરીશું તેમ વધુમાં પાયલ સાકરિયાએ જણાવ્યું હતું.
જી, આજે હું પાયલ સાકરિયા, surat મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને સાથે અમારી આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રી એવા કુંદનબેન અને મનીષાબેન પણ છે. અને આજે સુડા આવાસના જે રહીશો છે એ તમામ લોકો ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છે, કેમ કે એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશને, કોઈ પણ પૂછવામાં નથી આવ્યું સ્માર્ટ મીટર લગાવી કે ના લગાવીએ, વગર પરવાનગીએ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. તો એ બાબતે આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ. મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે, કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવાયા? અને ખરી હકીકત તો એવી છે કે જે જગ્યાએ ડીજીવીસીએલ કચેરી ખાતે આવીએ છીએ અહીંયા પણ સ્માર્ટ મીટર નથી, તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે? તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહીશોની સાથે અહીંયા કચેરી ખાતે, ડીજીવીસીએલ કચેરી ખાતે અમે મોરચો લઈને આવ્યા છીએ, રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એ જવાબ માંગવા આવ્યા છીએ. જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે. આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે. અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પહેલા તમે ત્રણસો યુનિટ, જેમ દિલ્હી અને પંજાબમાં ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે, એમ અહીંયા પણ કરી આપો. સ્માર્ટ સિસ્ટમ બનાવો, સ્માર્ટ આરોગ્ય આરોગ્ય અને સારી શાળાઓ બનાવો. સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂંટ કરવાનું કાવતરું છે એ બંધ કરો.